સમાચારમાં આગળ વાત કરીએ બાલાસિનોરની, તો બાલાસિનોરના જમિયતપુરાની ડમ્પિંગ સાઇટનો ઉગ્ર વિરોધ સોશિયલ મીડિયામાં જોવા મળ્યો છે. ત્યારે સ્થાનિક આગેવાનો દ્વારા 500થી વધુ આવેદન અપાયા હોવા છતાં કોઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. આસપાસના વિસ્તારોમાં સાઇટના કારણે ગંભીર અસરો જોવા મળી રહી છે. Jamiyatpura વિસ્તારના સરપંચ અજીતસિંહ ચૌહાણે જણાવ્યું કે કાર્યરત સાઇટના કારણે આસપાસના વિસ્તારોમાં ગંભીર અસરો દેખાઈ રહી છે. ઝરમર નદી તેમજ કોતરમાં કેમિકલયુક્ત પાણી રાત્રિના સમયમાં છોડી મૂકવામાં આવ્યું હતું. ત્યારે કોતર દ્વારા છોડવામાં આવેલા પાણીથી પાણીમાં રહેલા માછલા પણ મરેલી હાલતમાં જોવા મળ્યા છે, જેની જાણ આજુબાજુના ગામજનોને થતાં ગામજનો એકત્રિત થયા હતા. લોકોના સવાલો કે આજ દિન સુધી આ બાબતે કંપની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ભૂતકાળમાં 29 ગામના લોકોએ મોટાના માથાના આશીર્વાદ હેઠળ ચાલતી આ સાઇટ હજુ પણ કાર્યરત છે, જેને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
ખેતરમાં ગયેલો હું ઘાસ વાટવા માટે. રિટર્નમાં આટલું આટલું પાણી હતું નદીમાં. ઘાસ લઈને આવતી વખતે મને પાછો ઘેર આવી ગયો. ઘેર આવીને પછી પોટલું નાખીને ઘેર આવ્યો તો આ બધા ભાઈઓ બધા ભેગા થયેલા. એટલે હું ગામમાં આવ્યો. ગામમાં આવીને હજુ મારું શરીર પલળેલું જ છે. પછી પાછું જોયું મેં કે હારી કઈડ કેમ આવે આટલી બધી? તો પછી આ પછી ખબર પડી કે આ તો કેમિકલવાળું પાણી આવ્યું. કેળમાં પાણીમાં જેલો હું તો હજુ મારું શરીર પલળેલું જ છે. આટલા સુધી મને અત્યારે ખંજવાળ જ આવે છે.
બળિયાદેવ એસએસસી કોરી પાસે આવેલી ડમ્પિંગ મૌર્ય કંપનીનું કેમિકલવાળું ગંદુ પાણી આજે રાત્રે મોટરો દ્વારા આ બળિયાદેવ બિલ્લા મુવાડા પાસે ખાણોમાં થઈ અને ધર્મલ નદીમાં છોડતો, ધર્મલ નદીમાં બિલકુલ આજુબાજુના ગામડા ડોડિયા, સીમડિયા, વડોદરા આગળ છેક સુધી કેટલાય ગામોના આજુબાજુ બહુ તકલીફ ઊભી થાય છે. અને એ પાણી જો પશુને પીવામાં આવે, કોઈ માણસને પીવામાં આવે તો તાત્કાલિક જીવજંતુનું મોત થાય એવું છે અને બહુ ગંભીર આ પ્રશ્ન ઊભો થયો છે. અને આ પાણી છે અહીંયા છેક ડાકોર સુધી, ગોમતી સુધી જવાનું છે. તો આ બાબતે અમે ભાઈ શ્રી અજમેરસિંહ અગાઉ રજૂઆત કરી, ધારાસભ્યશ્રીને વાત કરી છે.
કે Messrs Maurya Private Limited company જે અત્યારે હાલ ઊંઘમાં, માણસો રાત્રે ઊંઘમાં હતા ને એવા સમયે પાણી ઝરમર નદીમાં છોડી દીધું છે. એનાથી વચ્ચે આવતા તમામ ગંદુ પાણી જે છોડી દીધું છે એનાથી વચ્ચે આવતા તમામ ગામો, બોડોલી છે, નવગામા છે, ડોડિયા, સીમડિયા, વડોદરા ગ્રામ પંચાયત અને આગળ છે ઠાસરા તાલુકાના ડાકોર ગોમતી સુધી આ પાણી, પ્રદૂષિત પાણીની એક જોરદાર અસર થઈ છે અને એનાથી આજુબાજુના ગ્રામજનોને રોગચાળો પડવાની, રોગચાળો ફાટી નીકળવાની પૂરી સંભાવના છે. હાલમાં જ અમારા ગામનો એક છોકરો, ફુલાભાઈનો છોકરો નદીમાં રહીને પાણીમાં આવતો હતો તો એમનો પગ પણ ફૂલી ગયો છે. તો આ સ્થિતિને જોતો આપણે લાગે છે કે ખરેખર એક ગંભીર પ્રકારનો એક રોગચાળો ફાટી નીકળવાની પૂરી સંભાવના છે અને એને કારણે આસપાસના જે ગામજનો છે રોષે ભરાયા છે. અને આગામી સમયમાં જો 24 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ, જો 24 કલાકમાં આ વસ્તુ બંધ નહીં થાય તો આગામી સમયમાં હાઈવે ચક્કાજામ કરવાની પણ ગ્રામજનોની પૂરી રજૂઆત છે.
નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને એનો વેસ્ટ કેમિકલવાળું, કેમિકલયુક્ત અહીંયા કને રોડ ઉપર ઊભા છે. અહીંયાથી 6-7 ફૂટ મીટર કિલોમીટર થાય તો એની દુર્ગંધ પાણીમાંથી આવે છે અને એકદમ બિલકુલ કેમિકલવાળું પાણી અને તેમાં માછલો પણ મરણ પામેલ છે. અને આ પાણી ડોડિયા, સીમડિયા, નવગામા, બોડોલી, વડદલા, વડદલાના પરા વિસ્તાર, ઠાસરા તાલુકાના ભાટવાસણા, નનાજા, ઈશાનપુરી, ટીમલી, રંગીનપુરા, પીપલવાડા વગેરે, ગોરજ વગેરે ગામો થઈ ગુમતી સુધી જાય છે પાણી. ગુમતીમાં જઈ અને આ પાણી શેરડી નદીમાં મળે છે. તો આ કેમિકલયુક્ત પાણીને કારણે પશુધન, જમીનમાં કૂવા રિચાર્જ થાય, બોર રિચાર્જ થાય, બોરના પાણી પણ દૂષિત આવવાની શક્યતાઓ છે અને જમીન પણ બંજર થઈ જવાની છે. અને એટલે આ ભયંકર આ રાક્ષસ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી સર્વે ગામજનોની, આ વિસ્તારના Balasinor તાલુકા, ઠાસરા તાલુકાના આગેવાનોની સર્વની વિનંતી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં આ dumping site કયા કારણોસર બંધ થઈ નથી એ પણ એક મોટો વિષય છે. અને સરકારને પણ, માન્ય મુખ્યમંત્રીને પણ આ બાબતે વિદિત થાય કે તાત્કાલિક યોગ્ય પગલાં લઈ આ dumping site બંધ થાય એવી અમારી લાગણી છે.